ભાવનગર યુનિવર્સિટીમાં એનએસયુઆઈ દ્વારા બીકોમ સેમ ફોરના પરિણામને પગલે કુલપતિને આવેદનપત્ર આપીને માંગ કરવામાં આવી છે. ભાવનગર એનએસયુઆઈ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે બીકોમ સેમ ફોરના પરિણામમાં વિદ્યાર્થીઓ ઇકોનોમિક્સ, બિઝનેસ, કોમ્યુનિકેશન, ફાઇનાન્સ અને એકાઉન્ટ જેવા વિષયોમાં નાપાસ કરવામાં આવ્યા છે, જે કદી શક્ય બની શકે નહીં, તેમજ ગ્રેસિંગ માર્ક પણ આપવામાં આવ્યા નથી. આથી પરિણામમાં છ બરડા હોવાને પગલે ફરીથી પુરવણીની ચકાસણી થાય તેવી માંગ કરી છે.
જિંદાબાદ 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 જિંદાબાદ. પ્રમુખ, અમે રજૂઆત કરવા કરી હતી. આની પહેલાં અવારનવાર રજૂઆત કરીએ છીએ. સેમ સિક્સમાં પાછું એને એ થયું છે. આની પહેલાં રજૂઆત કરી હતી ત્યારે વીસી સાહેબે કીધું હતું કે ગ્રેસિંગ માર્ક્સ મુકાઈ ગયા છે. હજી નથી મુકાણા. લગભગ એંસી ટકા છોકરા ફેલ થયા છે. એ લોકોના ફીસ બધી લઈ લે છે, પછી ફોર્મ નથી, ફોર્મનું કાંઈ થતું નથી, રિઝલ્ટ કાંઈ ગ્રેસિંગ માર્ક મુકાતા નથી. રજૂઆત અમે કરવા છ કરવા ઘડીએ વળીએ કરવા છતાં બદલ પણ કાંઈ નિર્ણય આનો આવતો નથી, એટલે અમે અહીંયા ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશું.